લોકોની વ્યથાનું કનેક્શન એટલે Gujarat darshan news ચેનલમાં આપ સર્વે સાથી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, ખાસ કરીને બંગાળની ખાડીના ભાગોમાં ચોમાસું જોરદાર એવું સક્રિય થયું છે. જ્યારે બંગાળની ખાડીને બાદ કરતા જે અરબી સમુદ્રવાળી પાંખ છે તે હવામાન વિભાગે આગળ વધારી નથી. તેનું મુખ્ય કારણ છે કે જે તેની ટાઈમલાઈન છે તેનાથી પહેલાં તે ચોમાસું નિર્ધારિત સમય કરતાં પરિબળો પૂર્ણ થવા છતાં પણ ક્યારેક બેસાડતું નથી. આવું અમે અનેક સમયગાળા દરમિયાન જોવા મળ્યું છે. ત્યારે કેરળમાં ચોમાસાના આગમન બાબતે મોટા સમાચાર સામે આવી રહ્યા છે. સત્તાવાર રીતે ચોમાસાનું આગમન ક્યારે થઈ શકે છે? તો મિત્રો, ખાસ કરીને અત્યારે તમે જે પિક્ચર જોઈ રહ્યા છો, કેરળ નજીકનો ભાગ છે. આ ભાગોમાં વરસાદી માહોલ છેલ્લા ઘણા દિવસથી જોવા મળી રહ્યો છે, પરંતુ અરબવાળી પાંખ છે તે ખાસ કરીને હજી આ વિસ્તાર સુધી પસાર થઈ ચોમાસું આ ભાગોમાં બેઠું છે. એટલે ચોમાસું બેસવા માટે જે પરિબળો છે તે પરિપૂર્ણ થતા નજરે પડી રહ્યા છે, પરંતુ હવામાન વિભાગ છે તે સત્તાવાર રીતે જાહેરાત કરી રહ્યું નથી. ત્યારે ખૂબ જ મોટા સમાચાર આખરે હવામાન વિભાગે પણ આપ્યા છે કે આજે જે ભાગો છે અરબી સમુદ્રના પાંખવાળા તેમાં પણ થોડું ચોમાસું આગળ વધ્યું છે અને આગામી સમયમાં ખાસ કરીને કેરળના ભાગોમાં પણ વિધિવત રીતે ચોમાસું આગળ વધે તેવી શક્યતાઓ તેમણે વ્યક્ત કરી છે. અને ખાસ કરીને અરબી સમુદ્રના ભાગોમાં તેમજ કેરળ સહિતના વિસ્તારોમાં આગામી ત્રણ દિવસની અંદર વિધિવત રીતે ચોમાસાનું આગમન થાય તેવું હવામાન વિભાગનું કહેવું છે. તો તે પ્રમાણે ધીમી ગતિએ ચોમાસું આગળ વધશે અને ખાસ કરીને કર્ણાટક, ગોવા સુધી ઝડપથી ચોમાસું આગળ વધે તેવા સંજોગો દેખાઈ રહ્યા છે. પરંતુ ત્યારબાદ ચોમાસાની જે રફતાર છે તે થોડી ધીમી પડે, પરંતુ પંદર જૂન સુધી ગુજરાતમાં પણ સમયસર ચોમાસું બેસી જાય તેવા પૂરેપૂરા સંજોગો દેખાઈ રહ્યા છે. એટલે ચોમાસાનું વિધિવત રીતે આગમન આવતા ત્રણ દિવસની અંદર કેરાલામાં થશે. તો ખૂબ જ મોટા સમાચાર હવામાન વિભાગ તરફથી સામે આવી રહ્યા છે.